નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા છે. શનિવારે સાંજે તેમનું જામનગરમાં આગમન થયું હતું. એરફોર્સ ખાતે મહાનુભાવોએ તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. જામનગર એરપોર્ટથી પાયલોટ બંગલા સુધી રોડ શો યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઝલક જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સર્કિટ હાઉસ ખાતે તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું. આજે વહેલી સવારે વડાપ્રધાન વંતારા પહોંચ્યા છે. પછી સોમનાથ મહાદેવના દર્શન કરવા તેઓ જશે. સાંજે સાસણ જઈ રાત્રિ રોકાણ કરશે. વડોદરામાં અમિતનગર સર્કલ પાસે હૃદયદ્રાવક ઘટના બની હતી. આઠ વર્ષનું બાળક રસ્તો દોડીને ક્રોસ કરતા એસટી બસે અડફેટે લીધું હતું. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને તેનું મોત થયું હતું. રાજકોટમાં સગીરાને ભગાડનાર આરોપી સાહિલ વાઘેર ઝડપાયો છે. પંદર વર્ષની હિન્દુ સગીરા સાથે ભાગીને તેણે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો મૂક્યો હતો. પોલીસે સ્થળ શોધી તેને દબોચી લીધો છે.